સ્વામીના પ્રકિર્ણક જાણવા યોગ્ય કેટલીક વિગતો. દેશના શેના ઉપર બેસીને આપે? દેવનિર્મિત સમવસરણમાં કે સુવર્ણ કમલ ઉપર? શું દેશના રોજ આપે? હા. રોજ કેટલો વખત આપે? સવાર, બપોરે બે વખત, દરેક વખત એક પ્રહર આપે. કુલ બે પ્રહર એટલે છ કલાક દેશના આપે. કઈ ભાષામાં આપે? અર્ધમાગધી પ્રાકૃત, સર્વ ભાષાની જનેતા, માં. તેમના શાસ્ત્રો ગણધરોએ કઈ ભાષામાં ગૂંથ્યા? મુખ્યત્વે અર્ધમાગધી પ્રાકૃતમાં. પ્રથમ તપના પારણામાં, તે જ ભવમાં કે ત્રીજા ભવે મોક્ષે જાય. ભિક્ષા સમયે પાંચ દિવ્યો કયા થયા? વસ્ત્રની વૃષ્ટિ, સુગંધી જલવૃષ્ટિ, વસુધારા વૃષ્ટિ, બાર કરોડ સોનૈયાની વૃષ્ટિ, અહોદાનની ઘોષણા, દુંદુભિનાદ. એમના શાસનમાં કેટલા જણાએ તીર્થંકર નામકર્મ બાંધ્યું? પુરુષ અને સ્ત્રી મળીને નવ જણાએ. એમના તીર્થમાં રુદ્ર કયા થયા? સત્યકી. એમના તીર્થમાં કયા દર્શનની ઉત્પત્તિ થઈ? વૈશેષિક દર્શનની. ભગવાનની આશ્ચર્યજનક ઘટનાઓ કેટલી બની? પાંચ. સાધુના મહાવ્રતો કેટલા? પાંચ. શ્રાવકોના અણુવ્રતો કેટલા? બાર. ચારિત્રના પ્રકારો કેટલા? પાંચ. મૂળ તત્ત્વોની સંખ્યા કેટલી? નવ અથવા ત્રણ. સામાયિક વ્રત કેટલા પ્રકારે? ચાર. પ્રતિક્રમણ કેટલા પ્રકારે? પાંચ. છ આવશ્યક પ્રતિક્રમણ કેટલી વાર કરવાના? સાંજ સવાર નિયમિત, પણ બે વાર. સંયમ ચારિત્રના પ્રકારો કેટલા? સત્તર. મુનિ કેવા વસ્ત્રો વાપરે? રંગ વિનાના શ્વેત અને સામાન્ય કોટીના. આચાર પાલન સુલભ કે દુર્લભ? બહુ દુર્લભ. એ વખતની પ્રજાનો સ્વભાવ કેવો? મોટા ભાગે વક્રજડ એટલે સરળતા ઓછી અને બુદ્ધિની પ્રગલ્ભતા ઓછી. ભારતમાં ભગવાનનો વિહાર ક્યાં ક્યાં થયો? મોટા ભાગે પૂર્વે ઉત્તર ભારતમાં, તે ઉપરાંત એકાદ વખત પશ્ચિમ ભારત સુધી. કેટલા રાજાઓ ભક્ત હતા? સંખ્યાબંધ રાજાઓ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.